બાળક નાનું હોય પાંચમા છઠ્ઠા ત્રીજા ધોરણમાં ત્યારે હંમેશા બાળકને પોતાનું દફતર જાતે પેક કરવાનું કહો અને સાથે બાજુમાં બેસો ચાલ બેટા કાલ તારે સેના સેના કેવું થાય કે પછી ધારો કે આ તમે નક્કી કરો કે રોજ આપણે નેહલબેને કીધું છે ને એટલે બાળક દફતર પેક કરાવડા એની પાસે જ અને આપણે બાજુમાં બેસવાનું હવે આપણે અનુપમા સ્ક્રીન ઉપર જો તેને બાળકબોર્ડ નાખ બુક નાખ તેવું ન થાય તમારું ધ્યાન એ દફતરમાં હોવું જોશે કારણ કે તમારે ચોકીદાર આજ રાત્રે જ્યારે હું દફતર ખોલીશ કાઢીશ ત્યારે મમ્મી બેઠી હશે ને એનું ધ્યાન હશે દફતરમાં આ ડર કરતા એને શરમ સંકો મમ્મીને શું જવાબ આપીશ એ હોવું જોઈએ અને બીજું કે જેટલી ચિંતા સમાજ સ્ત્રીઓની ફેશનની કરે છે એટલું સમાજ પુરુષોના વ્યસનની ચિંતા નથી કરતો જો આમાંના ઘણા બધા હશે જે કરતા હશે એમને નમ્ર વિનંતી છે કે તમે છોડી ન શકો ને તો કઈ નવા ઊભા ન કરતા આમાં થાય કેવું કે જે ન કરતા હોય ને એને એમ કે હોપારી તો લે હોપારી લે આ તો ખવાય ડોક્ટરે અત્યારે તો કે છે એટલે જે ન ખાતા હોય એમને તમે ધીમે ધીમે સોપારી તરફ વાળો અને તમે સપારીને આ વસ્તુ ખાતા હોય પણ તમે કયા મોઢે તમારા બાળકને એમ શકતું ડ્રગ્સ લેતો માત્ર જવાબદારી સ્ત્રીઓની નથી બાળ ઉછેર એ માતા પિતા બંનેની જવાબદારી છે અને બીજી એક જવાબદારી અહીંયા દાદા દાદી બેઠા હોય અથવા ન બેઠા હોય તો વિનંતી છે કે બાળકોને અત્યારે સૌથી વધુ મમ્મી પપ્પા મોબાઈલ નથી આપતા પણ બા દાદા આપે છે દરેક બાળકો કેમ એમ કે મારે બા પાસે સુવા જાઉં છું બા પાસે સુવા વાવું છું બા વાલા છે એટલા માટે બા મોબાઈલ આપે છે એટલા માટે પછી બા નસકોરા ઢણતા હોય છોકરો યુટ્યુબમાં મજાથી જોતો હોય બાને પણ વિનંતી છે કે બાળક વાલું લાગે ગળે રડે તો બહુ ગમે પણ મોબાઈલ થી જો વાલું તમને કરતો હોય તેનો અર્થ એ છે કે જ્યાં સુધી મોબાઈલ એને મળતો નથી ને ત્યાં સુધી તમારી પાસે આવશે એના બદલે મોબાઈલ નહીં આપવાનો અત્યારે સૌથી વધુ સમય સારામાં સારો હોય તો દાદા દાદી માટે છે કારણ કે દાદા દાદી એક જ એવા છે કે જેની પાસે સમય છે વાર્તાઓ છે અત્યારે કેટલા મા બાપ એવા છે કે જે પોતાના બાળકોને વાર્તા કહે છે વાર્તા મૂકી દે અત્યારનું બાળક છે એ કૃષ્ણ ભગવાનને મંદિરમાં પછી જોવે છે પહેલા કાર્ટૂનમાં કૃષ્ણ ભગવાનને જોવે છે પછી તો આપણે એવી અપેક્ષા રાખીએ છીએ કે આ બાળક ભગવાનને સિરિયસલી લે બાળક મગજમાં કાર્ટૂન જ રહે ભગવાન ના આવે પહેલા એને મંદિરમાં જઈને દેખાડો કાને કહેવાય આવી સરસ જગ્યાઓમાં આવી સરસ સંસ્થાઓમાં છે તો તમારી ફરજ માત્ર બાળકને અહીંયા મૂકી દેવાની નથી આ ધારા જે રીતે ચાલે છે અને જો તમે એવી ભૂલમાં હો કે ભાઈ ખાલી મૂકી દીધું એટલે અમારી કોઈ જવાબદારી નથી તો ભૂલી જજો આ સ્કૂલ પાંચ કલાક છ કલાક તમારા બાળકને સાચવશે એ પ્રમાણેનું ટાઈમ ટેબલ બનાવશે એ પ્રમાણે વિધિ બનાવશે પણ પછી તમારી જવાબદારીમાં આવશે અને સૌથી વધુ મહત્વની વસ્તુ એ છે કે મોબાઈલ આપો છો એના કરતા બાળકને મેદાન આપો રમત ગમત નથી કરતા તમે જે વિદેશને સૌથી વધુ ગાળો આપો છો ને કે પશ્ચિમ માં છે પશ્ચિમ માં છે પશ્ચિમમાં માં દર્શ રવિ છે એ માતા પિતા નાના બાળક લઈને સાયકલિંગ માં નીકળે બોટિંગ નીકળે રાફ્ટિંગ નીકળે બાળકો સાથે પર્વતો ઉપર જાય આમાંના કેટલા વ્યક્તિઓ છે એ બાળકોને ખેતરે લઈ જાય છે રવિવારે બહુ સરસ ભાઈ વંદન કરું છું એક વાલી હવે ખેતરમાં મને તમને જઈએ ન જવું ગમતું હોય તો બાળકોને ક્યાં જઈએ આપણે મોલમાં જવું હોય અને બીજું અત્યારની પેઢીને તમે સતત એવું કીધા કરશો ને કે તમારે મોટા થઈને અમારું આમ કરવું જોઈએ તમારે આમ કરવું જોઈએ તો આ પેઢી તો બહુ જ અમે તમને કીધું તું બાળકો કરવાનું અમે તમને કીધું તું અમારી માટે કરવાનું

એટલે આ પેઢી ટિકટોક જનરેશન છે તમારી એક પણ ટકટક સાંભળશે નહીં બિલકુલ નહીં સાંભળે આ પેઢીને પોતાની એક સમસ્યા છે આખા યુગની એક સમસ્યા છે તમે એ રીતે એની બાજુમાં અડખે પડખે રહ્યો જેથી કરીને એવું થાય કે માતા પિતાની હોવું શું ચીજ છે અને અહીંયા બધા પેરેન્ટ્સ છે એ જ્યારે એક પેરેન્ટ્સને મળે ને ત્યારે પહેલું વહેલું છે તમારા છોકરાને કેટલા માર્ગ આવ્યા તમારા છોકરાને કેટલા માર્ગ આવ્યા એને પોતાના બાળકને કેટલા વધુ ઓછા માર્ક આવ્યા એમાં રસ જ નથી ફલાણી બેનપણીના છોકરાને કેમ વધુ આવ્યા તારે કેમ ઓછા આવ્યા તમારું બાળક છે એ તમારા માટે છે પાડોશી માટે નથી કે એને સારું લગાડવા માટે તમે કરો તમે બાળકને એટલે તમે કોઈ દિવસ એવી ચિંતા કરીશ આપણે બધા બાળકોને એમ કહીએ તું આવું થઈ જાન તું આવું બની જાન ઓલું કરો ના કરો ના કરો તમારા બાળકે કોઈ દિવસ તમને આવીને એમ કીધું તમ ધીરુભાઈ અંબાણી થઈ જાવ મુકેશભાઈ અંબાણી થઈ જાવ એમ તમારા બાળકે તમને કોઈ દિવસ મમ્મી દીપિકા જેવી લાગને એણે ક્યારે એવું કીધું તમારી પાસે ચોઈસ હતી બાળક કરવું કે ન કરવું કેવું કરવું આ કરવું તમારા બાળક પાસે ચોઈસ નહોતી કે ને કેવા મા બાપ જોઈએ અને તો ઉપરથી ટિકિટ આવીને આવી પડ્યા બીજું અહીંયા બેઠેલા તમામ મારે કહેવું છે કે આજે પણ ભારતમાં સૌથી વધુ ધીકતો ધંધો હોય અથવા એ સમસ્યા હોય દર ચોથો પાંચમું હોસ્પિટલ તમને આઈવીએફ જોવા મળશે ભારતમાં અબજો કરોડ નો બિઝનેસ છે આઈવીએફ કે અમારે એક બાળક થાય બાળક થાય અને આટલું બધું કરાવ્યા પછી પણ બાળક નથી થતું તમારે ત્યાં જો ઈશ્વરે આપ્યું હોય તો થોડીક એની કદર કરો અને એની માટે થોડોક સમય ફાળવો માત્ર સગવડતા આપી દેવાથી સુવિધાઓ આપી દેવાથી ફી ભરી દેવાથી બાળક તમને બીજે દિવસે મોટું અને સારું થશે એવું નહીં થાય બાળકને થોડા અધૂરા રાખી અને થોડાક સ્વપ્નાઓ આપો અત્યંત તમારા તમે બાળકોને તો ને પોતાને કોઈ સ્વપ્ન કારણ કે આપણે એવા અધૂરા રાખ્યા જ નથી જેના કારણે એને ઈચ્છા થાય કે મારે આ કરવું જ મારે આ જોઈએ છે મને આ લેવું છે રાધર હું તો ત્યાં સુધી કહું છું કે મેદાનોમાં ભાઈએ કીધું કે હું લઈ જાઉં છું તો તમે તો એવા પ્રકૃતિના ધામમાં રહ્યો છો દર દર રવિવારે આપણે ન એવો સમય કાઢી શકીએ પણ મહિનાના ચાર રવિમાંથી એક રવિવાર તેવું કરી શકાય ને

અને પછી બાળકોને આપણે એમ કઈ કસરત કરવી જોઈએ કસરત કરવી જોઈએ તો એમનો વિચાર પપ્પા તમે મને કસરત નો કહે મમ્મી તું મને આપણે આ પેઢી બહુ સવાલ પૂછતી પેઢી છે કારણ કે એને ખબર છે મારી ભત્રીજીને અમે કોરોના કાળની અંદર અમને એવું થયું કે અમે રામાયણ મહાભારત એવું બધું શીખવાડીએ સમજાવીએ ત્યારે એની ઉંમર એવી હતી કે મારે એને સમજાવવું પડતું હતું કે આને પતિ કહેવાય આને પત્ની કહેવાય આને ભાઈ કહેવાય આને બહેન કહેવાય તો બા ભત્રીજી મને એવો પ્રશ્ન કર્યો તો કે આ રાવણ કેમ ઘડીએ ઘડીએ એમ જ કેવું મેં લંકા પતિ રાવણ હું મેં લંકા પતિ રાવણ હું એનો એની પત્ની તો મંદોદરી હતી કે એ ક્યાં લંકાનો પતિ હતો સવાલ તરીકે તમે જો તો એકદમ છે આ પેઢી એવી છે કે જો એને યોગ્ય માર્ગ દેખાડનાર મળી જાય તો ક્યાંય ને ક્યાંય સુધી જઈ શકે પણ તકલીફ એ છે કે આપણને માર્ગ નો ખબર હોય તો શું કરે છે અને બીજું જમતી વખતે તો પ્લીઝ બેનો મોબાઈલ ના આપો પ્લીઝ તમારું બાળક ભૂખ્યું રહેશે ને તો જરાય નહીં મરી જાય આ જગતમાં કોઈ ભૂખ્યા એટલા બધા મરે જેટલા ખાઈને મર્યા છે વધીને શું થશે બાળક નહીં જમે કેટલો વખત નહીં જમે એક ટાઈમ ટાઈમ બે આવા ત્રાગા હું ને તમે નાના હતા ત્યારે કરી દે આમાંના ઘણા બહેનો મારે જેમ હશે તે કોલો ડ્રેસ લે ને તો જો જમું અને આપણે તોય નહોતો મળતો ને તોય આપણે સાંજે જમી જ લેતા અને પાછી મમ્મીઓ એટલી ખરાબ દલીલ કરે કે મોબાઈલ ચાલુ હોય તો એને ખબર ન પડે કે ત્રણ રોટલી ખાઈ લીધી એટલે તકલીફ જ છે કે શું ખાય છે એને ખબર નથી રહેતી મોબાઈલ દરમિયાન એને સ્વાદની નથી ખબર પડતી એને સુગંધની નથી ખબર પડતી એને કલરની નથી ખબર પડતી એને એ નથી ખબર પડતી કે એક સ્ત્રીએ એક માએ કેટલે ઉનાળાની અંદર કેટલી ગરમીની અંદર એને કઈ રસોઈ એની માટે બનાવી છે અને અહીંયા જે છોકરાઓ બેઠા છે એમને મારે વિનંતી છે કે બેટા પપ્પાને છે ને પપ્પા આગળથી હંમેશા ભેટ નો લેવાની હોય એને ભેટવાનું રાખો થોડુંક પપ્પાને પણ ક્રેડિટ આપવાનું રાખો બધું મમ્મીઓ જ ન થઈ જાઓ અને પપ્પાને તો જાણે આપણે ખીજવા માટે રાખ્યા હોય ને એમ મમ્મીઓ વાપરે આવા દે તાર પપ્પાને આવા દે તાર પપ્પાને એટલે પપ્પા એ બિચારા ક્યાંય ના ક્યાંય કંટાળીને ને થાકી આવ્યા હોય ને ઈ એમ આઈ ની ચિંતા હોય ને ધાર્યું આજે થયું ન હોય ને બોસ એને માય કંટાળ્યા હોય અને પાર્કિંગ મળ્યું ન હોય ને હજી તો પપ્પા ઘરમાં આવે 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 દરવાજો ખોલે તો મમ્મી કે બધું કામ મૂકી દે પેલા આને લઈ લ્યો એટલે પપ્પા હા ભીડા કર્યો સટ્ટાક દઈ ને એક લગાવી દે એટલે છોકરાને એમ થાય કે આ હું કામ ખીજાવા હાટુ ઘરે આવતા હશે બહાર રહેતા હોય તો પછી બાળક રડતું રડતું રસોડામાં આવે તમે ચા બનાવતા હોય તમારી અંદર યશોદા જાગૃત થઈ જાય રોતો પછી ક્યારેક એવું બને કે આવી બધી પેરેન્ટ મીટિંગમાં તમે જો લગભગ મમ્મીઓ હોય પિતાને એવું ન હોય કે એને આવવું ન હોય

તમારી દર્દન પત્ની એક માં બોલવી જોઈએ નવ નવ બાર બાર કલાક એટલે આપણે આટલી ટાઢપ ને એટલે આટલી સારી સ્કૂલમાં અમે તને બેસાડી શકીએ છીએ સંતાનોને સમજાવો કે સંતાન જ્યારે એક ઈચ્છા કરે છે ત્યારે એક પિતા પોતાની સો ઈચ્છાઓને માળવે મૂકી પોતાની નોકરીનો એક કલાક વધારી દે છે ઓવરટાઈમ વધારી દે છે જ્યારે પહેલી વખત બાળક એવું બોલે ને કે પપ્પા મારે વિદેશ ભણવા જાવું તે દિવસથી બાળક આટલું બોલીને સુઈ જાય છે પિતા પડખું ફેર્યાર રાખે છે કઈ રીતે કઈ સેટિંગ કરવું ક્યાં રોકાણ કરવું કે દસ વર્ષ પછી મારા છોકરાને ભણાવવાનું થાય તો આ જમીનના પૈસા વધી જાય આ શેરના પૈસા વધી જાય તો ક્યારેક પિતા પણ બાળક માટે શું કરે છે એ સમજાવો અને જે સંતાનો અહીંયા બેઠા છે એમને વિનંતી છે કે ક્યારેક અમે તમને રોકટોકવાળા લાગતા હશું ક્યારેક અમે તમને ગુસ્સાવાળા ખીજાવા વાળા પેરેન્ટ્સ લાગતા બેટા તમે લોકો નહોતા એવા ને ત્યાં સુધી અમે તે સ્ત્રી પુરુષ મજા ના જતા તમે એવું ન માનતા કે તમારા મમ્મી પપ્પાને કોઈ સ્વપ્ન નહોતા એ જીવનમાં પહેલી જ વાર મા બાપ બન્યા છે એટલે એમનાથી પણ બહુ ભૂલો થઈ જતી હોય સ્વાભાવિક છે આ એ જ મમ્મી છે કે જેણે તમે જ્યારે ગર્ભમાં હતા અને તમે પહેલી લાત મારી હતી ને ત્યારે આ સ્ત્રીએ એ પાટું ખમીને ઉપરવાળાનો આભાર માન્યો હતો કે મારું બાળક ફરકે છે આ ભાઈ છે આડા તો એ માએ જ્યારે તમે અંદર હતા ત્યારથી તમારા આ પાટા ખાધા હોય એ માને એવું ટેકનિકલી કહેવાય છે ટાઈમ્સ માં પ્રૂવ થઈ ગયેલું છે કે આ જગતમાં આપણે સૌથી વધુ માં કોઈના ફોન અવોઈડ કરતા હોય કે કાપતા હોય તો એ મમ્મીનો ફોન છે મમ્મીને પૂછવું જ હોય છે કે બેટા ક્યાં છો એટલે આપણે મારી મમ્મી ની એટલી તકલીફ છે જ્યાં હોય ને પૂછવું છે ક્યાં છો ક્યાં છો ક્યાં છો ઈ કેમ છો એ માને એટલા માટે છે કે થોડીક વખત પહેલા જ એક બાઇક નું એક્સિડન્ટ જોઈ લે પહેલો વિચાર આવે છે કે મારા દીકરા તો સેફ હશે ને કારણ કે આપણે રમડમાટી જો સંસ્કારના કોઈ ડોઝ નથી આવતા એની કોઈ કેપ્સુલ નથી આવતી આપણે લઈ શકીએ કાંઈ પણ શીખવું હોય તો તમારા બાળકને તમે વિવેક શીખવાડો અત્યારે આ જગતમાં સૌથી મોટી સમસ્યા હોય તો વિવેકની છે તમે અત્યારે ગાડી જશો ને તો તમારા બધાની ગાડીમાં બસો ની સ્પીડ લખી હોય એનો અર્થ એ છે કે એ કંપનીએ એ સ્કૂટર એ ગાડી બનાવી ત્યારે એન્જિનિયરોથી આખા સંવિધાને નક્કી કર્યું હતું કે આ ગાડીની ક્ષમતા ની સ્પીડે ચાલી શકે એટલી એમાં ઇન્જન ને બધી વ્યવસ્થા છે પણ ચલાવાય નહીં બસો ની સ્પીડે એ તમારો વિવેક છે પગે લાગીને જતા હશો તો આવતા દિવસોમાં તમારું બાળક તમને કઈ ને નીકળશે અત્યારે જો સૌથી વધુ દસ માં બારના ધોરણના વિદ્યાર્થીને આપણે પૂછીએ ક્યાં જાશ તો પેલો તમારું શું કામ છે આ શું કામ આવે છે કારણ કે એને જોયું તો ઘરની બહાર જતા હોય તો આપણે કોઈને કઈ જવાનું નથી કારણ કે મમ્મીએ પૂછ્યું ત્યારે પપ્પાએ એમ કીધું તારે શું કામ છે એટલે બાળક કીધું કે ઓકે દસ વર્ષ પછી આપણે આ જવાબ આપી શકશું પપ્પાએ મમ્મીને કીધું તું તને ન ખબર પડે એટલે બાળક કે ઓકે મમ્મીને કઈ ન ખબર પડતી હું તમે છે ને આપણી ત્રણ ત્રણ પેઢી સત્તરસિંગા નામના એક પ્રાણી થી ડરીને મોટા થઈ ગયા જો સત્તરસિંગો આવશે હજી કઈ ખબર નથી સત્તરસિંગો કોણ છે અત્યારની પેઢીને આપણે એમ કહીએ કે અંધારાની માં આવશે તો હમણાં મારી એક ફ્રેન્ડની દીકરીએ દીકરાએ એની મમ્મીને એમ કીધું કે અંધારાની માં જેવી તું જ છો કારણ કે થોડા દિવસો પહેલા પતિને આ કહેતા જીતી હતી કે તું કેવી છો પછી પિતાઓને ખાસ વિનંતી છે કે પત્નીને તમે જે ભાષામાં જે રીતે વાત કરતા હો પણ બાળકની હાજરીમાં ન કરો એક સ્કૂલની અંદર બાળકોને રમવા લઈ ગયા નદી કિનારે પછી બાળકોને એમ કીધું કે આજે ફ્રી તમને જે રમત આવડતી હોય એ તમને રમવાની છૂટ છે અને શિક્ષક આમ ફરી રહ્યા હતા આજુબાજુ ચારે બાજુ બાળકને કઈ છે નહીં નદી પાસે કોઈ બધી વ્યવસ્થા કરી રહ્યા હતા જોઈ રહ્યા હતા એવામાં એક જગ્યાએથી ખૂબ બાંધવાનો રાડા પાડવાનો ઘા કરવાનો ને એવો અવાજ આવવા માંડ્યો એટલે શિક્ષકે ત્યાં જઈને બાળકોને પૂછ્યું કે તમે શું કરો છો તમને રમવા માટે બોલાવ્યા છે બાંધવા માટે એ કે ના મેમ અમે લોકો રમી જ રહ્યા છીએ શિક્ષક પૂછે કે આ એવી કેવી રીત કઈ રમત છે કે જેમાં બાંધવાનું એ કે અમે ઘર ઘર રમી રહ્યા છે હું મમ્મી બની છું ને પપ્પા બન્યો છું કારણ કે આ પેઢીએ મમ્મી પપ્પાને બાંધતા જ જોયા છે બહુ મોટી સમસ્યા છે હું એને સંસ્કાર અને વિવેકનું ચોક્કસ નામ આપીશ પણ સંતાનોએ માતા પિતાને પ્રેમ કરતા નહીં એકબીજા સામે દલીલ કરતા જ જોયા છે એના બદલે થોડાક સારા ઉદાહરણો એને સંબંધોના આપો જેથી કરીને બાળકની ભાષામાં પણ થોડુંક વિવેક આવે દેતા શીખવાડો અને બીજું આમાંના ઘણા બધા વાલીઓને ફરિયાદ હશે કે અમારું બાળકને આ નથી આવડતું અમારા બાળકને ઓલું નથી આવડતું અમારું બાળક આ નથી કરો સાહેબ એક તો તમારી પાસે બાળક છે એ જ મોટી ઉપરવાળાની દયા છે અને એનાથી પણ અતિ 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 મોટી કૃપા ઉપરવાળાની એ છે કે તમારું બાળક બોલી શકે છે તમારું બાળક ચાલી શકે છે તમારું બાળક જોઈ શકે છે આવો ક્યારેક અમારા ભાઈએ કીધું એવી કયા સંસ્થા છે ક્યારેક જજો તો ખરા એવી મનોદિવ્યાંગ સંસ્થામાં તો તમને ખબર પડે કે તમારા બાળક પાસે આ બધી ઇન્દ્રિયો સાબિત હોવી એ ખુદકોતેમટલી ચીજ છે ક્યારેક જઈને સંસ્થાઓ જો અને બાળકોને દેખાડો કારણ કે બાળકને ફરિયાદ છે પપ્પા ઓલું નથી કરતા મમ્મી આ નથી દેતી તમારા બાળકનો જન્મદિવસ જ્યારે જ્યારે ઉજવો ત્યારે આવી સંસ્થાઓમાં જઈને ઉજવો તેથી તમારા બાળકને ખબર પડે કે બધું હોવું શું ચીજ છે ચોક્કસ બર્થડે સાંજે એને ગમે એવો ઉજવો પણ સવારે તો નિયમની જેમ રાખો કે ચોક્કસ એક મંદિર દેવસ્થાને જવું બાળકને થોડુંક દેતા શીખવો બાળક જ્યારે એક વસ્તુ લઈને આવે વેફર કે એવું કંઈક અથવા બિસ્કીટ લઈને આવે તો બાળકને અચૂક એવી ટેવ પાડો ઘરમાં કોઈ ખાય કે ન ખાય પેલા બધાને પૂછવાનું કે તમે લ્યો તમે લ્યો તમે લ્યો હવે આમાં થાય કેવું કે આપણે આવી ટેવ પાડી હોય એટલે પેલા એ બિસ્કીટનું પેકેટ લાવે અને દાદાને આપે ના બેટા તું ખા બધું તારું જ છે પછી બા પાસે જાય તો બા એમ કે બેટા બધું તારું જ છે પછી પપ્પા પાસે જાય એટલે પપ્પા એમ કે બધું તારું જ છે બેટા કોની માટે છે આ બધું પછી પંદર વર્ષે બાળક એમ કે આ બધું મારી માટે જ છે તો તમે શું કહેવાના છે કારણ કે બાળકે સમજી લીધું ઓકે આપણે કઈ કરવાની જરૂર છે જ માટે છે ત્યારે તમારે ખાવું હોય ન ખાવું હોય જોતું હોય કે ન જોતું હોય લઈને મૂકી દો પછી બીજે દિવસે બાળકને આપો પણ બાળકને ટેવ પાડો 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 ને પાડો કે આપણી વસ્તુમાંથી કોકને શેર કરવું પડે જો આ કર્યું હશે તો આવતા દિવસોમાં તમારા બે સંતાનો ક્યારેય કોર્ટ કેસે નહીં ચડે કારણ કે એને ટેવ છે કે આપણામાંથી આપણે આપવું તો પડે અત્યારે બધીઓ તમે ઈચ્છો કે ન ઈચ્છો તમારા ઘરમાં બારણા બંધ રાખો ને તોય પ્રવેશી જાય એમ છે કોઈને કોઈ સ્વરૂપે એવું બોમ્બાણી આપણે એવું કહેતા હોય છે કે મોબાઈલ હેક થાય છે મોબાઈલ એકચ્યુઅલી મારા ને તમારા મગજ હેક થાય છે એની પણ ચિંતા કરવાની છે ને આની તો કોઈ રસ તમે સાદો એક મોબાઈલ લ્યો ને એને તમે કોટિંગ કરાવડાવો કે સ્ક્રેચિસ ન પડે વીસ હજારના મોબાઈલમાં સ્ક્રેચ ન પડે એની તમે ચિંતા કરતા હોય તો અમૂલ્ય કેવાય એવા બાળકના માનસ ઉપર અમુક ઉજળાઓ પડે એની ચિંતા તમે કેમ નથી કરતા કરતા જ્યારે જ્યારે જાવ ત્યારે આવી જગ્યાઓમાં તમે દેખાડજો એમણે સરસ એક મજાનું મ્યુઝિયમ જેવું કર્યું છે એમાં સરસ એક સરખા લોટાઓ રાખ્યા છે ત્યારે બાળકને સમજાવો કે જેટલા ઉજળા રહેશો ને ત્યાં સુધી ઉપર રહેશો થોડુંક દેતા બાળકને શીખવાડો બાળક ભૂલ કરે તો એ ભૂલને પણ એક્સેપ્ટ કરતા શીખવું થાય બેટા ભૂલ જેટલું બાળકને ડરી ડરીને મોટા કરાવશો યાદ રાખજો તમારું બાળક આવતા દિવસોમાં એટલું તમારાથી દૂર રહેશે એ રાહ જોશે સમયની કે મારે આ ઘરમાંથી બહાર ક્યારે જવાનું થાય એ હોસ્ટેલ હોય ક્યાંક બીજે હોય કે ગમે એમ કરીને હોય અત્યારે સૌથી વધુ ભૂલો છે એ આ ડરના કારણે થાય છે આ અણગમાના કારણે થાય છે જ્યારે આવી સરસ સંસ્થાઓમાં છો ત્યારે એવું કરો તમને એવું લાગે કે તમને અહીંયા સરસ મજાની એવી જગ્યાઓ રમતોની એવી નથી મળતી તો તમે આ સ્કૂલને વિનંતી કરો કે મહિનાનો એક રવિવાર રાખો અમને બાળકોને મેદાનમાં રમવું છે અમે પેરેન્ટ્સ સાથે આવશું પણ બાળકોને રમવા મૂકી નહીં ને તમારે આરે રમવાનું પછી શિક્ષકોએ વ્યવસ્થા કરવી પણ રવિવાર એ લોકોને બોલાવે એવું નહીં ત્યારે તમારી સાથે રમવાનું તમારી સાથે વોક કરવાનું ભાઈએ કીધું કે અમે લોકો આવતા દિવસોમાં તૈયારી કરાવવાના છે બાળકો વાંચે તમે વેબ સિરીઝ મોબાઈલ ભૂલમાં છો અને પાછા આપણે પ્રાઉડલી કહીએ વાંચે ત્યાં સુધી હું જાગું છું તો ભૂલમાં છું જાગુ છું એનો અર્થ એ વાંચતા હોય તો તમારે વાંચવાનું એ વાંચે ને તમે મોબાઈલમાં અનુપોમાં જુઓ તેમ નહીં એમ નહીં બાળકને આદર આપતા હશો તો એની મેળે તમને આપવા મળશે હવે તમે બા ને કઈ ખબર નથી પડતી એવું દિવસમાં ચાર વાર કેતા હોય તમે બા થાવ ત્યારે તમને બહુ ખબર પડે એવું માની લે એમ ભૂલી જાઓ બાળકોએ જોયા હશે કે મારા દાદા દાદી ના પગ મારા પપ્પા દાબતા હતા મારી મમ્મી દાબતી હતી તો તમારા પગ દુખશે ત્યારે દાબશે નહીં તો તમારે તમારા વૃદ્ધત્વ આવે ત્યારે એકબીજાને પગ દાબવા નહીં તો ગળા તમે ત્યાં દાબો જ છો સાદી વાત છે સરસ મજાની સંસ્થાઓમાં છો એવા એક જગ્યાએ છો કે જ્યાં તમારે ક્ષમ રાખો બાળકને કહો કે તું પાસ થા તો તને આઈસક્રીમ મળે એમ નહીં તને પિઝા ખાવા લઈ જાય એમ નહીં તું ના પાસ થા તોય તને પપ્પા પિઝા ખવડાવે પણ તારા પાસ થવાનો આનંદ બને હોય તો ક્યારેક કોઈ બાળક નિષ્ફળ જાય તો એને પંખે લટકવાનો વિચાર ન આવે આ તો આપણે એમ કે જો તને તાને માર્ક ઓછા એવા તો તારા પપ્પા તો સમજી જ લેજે એને કંઈક થયો જ જાય એટલે છોકરાને એમ થાય પપ્પાને થઈ જાય નહીં પેલા હું પંખે લટકી જાઉં હું મળી છું